નમસ્તે ખેડૂત મિત્રો, કિસાન સંવાદ ચેનલમાં હું સુરેશ ગાંગાણી આપનું હાર્દિક સ્વાગત કરું છું. ખેડૂત મિત્રો, કમોસમી વરસાદના કારણે જે ઓગસ્ટ અને સપ્ટેમ્બર માસમાં ભારે વરસાદને કારણે જૂનાગઢ, પંચમહાલ, કચ્છ, પાટણ અને વાવ થરાદમાં એમ કુલ પાંચ જિલ્લામાં અસરગ્રસ્ત ખેડૂતને ખેતીને બાગાયત પાકોમાં નુકસાન થયું હતું અને ખેતરમાં પાણી ભરાઈ જવાના કારણે વ્યાપક નુકસાન અંતર્ગત અસરગ્રસ્ત ખેડૂતને મદદરૂપ થવા માટે કૃષિ રાહત પેકેજ બે હજાર પચીસની જાહેરાત કરવામાં આવી હતી. હવે જેને ઓનલાઈન ભરવાની તારીખ પણ જાહેર થઈ ગઈ છે. અરજી કરવા માટે ખેડૂતોએ કઈ તારીખથી કઈ તારીખ સુધી તેની વાત કરીએ તો અગિયાર અગિયાર પચીસથી પંદર દિવસ સુધી, એટલે કે પચીસ અગિયાર પચીસ સુધી ઓનલાઈન અરજી કરી શકશે. અને ખેડૂતોને પ્રતિ હેક્ટરે બાવીસ હજાર રૂપિયાની સહાય મળશે. બે હેક્ટરની મર્યાદામાં વધુમાં વધુ ચુમ્માલીસ હજારની સહાય મળશે. તો ખેડૂત મિત્રો, જે આ ઓગસ્ટ અને સપ્ટેમ્બર મહિનામાં અતિવૃષ્ટિએ તબાહી મચાવી હતી અને ઘણા બધો પાકનું નુકસાન થયું હતું, તેમના માટે સરકારે નવસો ને સુડતાલીસ કરોડ સહાયનો ઠરાવ એકવીસ દિવસે કર્યો હતો. જેની વિગતે વાત કરીએ તો ઓગસ્ટ સપ્ટેમ્બરમાં અતિવૃષ્ટિને કારણે જૂનાગઢ, પંચમહાલ, કચ્છ, પાટણ અને વાવ થરાદ અને એમ પાંચ જિલ્લાઓમાં ખેતી બાગાયત પાકોમાં ભારે નુકસાન થયું હતું. આ પાંચ જિલ્લાઓમાં ખેડૂતને સહાયરૂપ થવા વીસ ઓક્ટોબરે ગુજરાત સરકારે નવસો ને સુડતાલીસ કરોડનું રાહત પેકેજ જાહેર કર્યું હતું, જેના અમલમાં ઠરાવ એકવીસ દિવસે એટલે કે દસમી નવેમ્બર સોમવારની સાંજે રાજ્ય કૃષિ અને કૃષિ કલ્યાણ વિભાગે કર્યો હતો. આ વિભાગના જણાવ્યા અનુસાર ઓક્ટોબર નવેમ્બરમાં કમોસમીના માવઠાને કારણે ખરીફ પાકોમાં થયેલ નુકસાનની સામે સરકારે દસ હજાર કરોડ સહાય પેકેજ અમલમાં આગામી બે સપ્તાહમાં ઠરાવ થશે. પછી ચોમાસામાં ભારે વરસાદથી ઉપરોક્ત પાંચ જિલ્લાઓમાં અંદાજે સાતસો ને નેવું ગામોમાં ફૂલ, પુખ્ત અને કાપણીને તબક્કે રહેલા ખરીફ પાકોમાં ભારે નુકસાન પહોંચ્યું હતું. આવી સ્થિતિમાં ધ્યાને લઈ ખેડૂતને સહાય આપવા દિવાળીના દિવસે જ સરકારે નવસો સુડતાલીસ કરોડનું રાહત પેકેજ જારી જાહેર કર્યું હતું, જેના અમલ માટે સ્ટેટ ડિઝાસ્ટર રિસ્પોન્સ ફંડ એટલે કે એસડીઆરએફ અને રાજ્યના બજેટમાંથી સહાયને ખેડૂત ખેડૂતો સુધી પહોંચાડવા વિભાગને સંયુક્ત સચિવ આર એમ ડામોરની સહીથી સોમવારે સાંજે ઠરાવ પ્રસિદ્ધ થયો છે, જેમાં ખેડૂત પાક નુકસાન ખેડૂતોને પાક નુકસાન સામે હેક્ટર દીઠ બાવીસ હજાર લેખે અને મહત્તમ ચુમ્માલીસ હજાર સુધી સહાય મળી શકશે, જેમાંથી એસડીઆરએફના આઠ હજાર પાંચસો અને રાજ્યના બજેટમાં તેર હજાર પાંચસો ચૂકવાશે. અસરગ્રસ્ત ખેડૂતને સહાય ગ્રામ સેવકે રજૂ કરેલા સર્વેક્ષણ અહેવાલના આધારે વેરિફિકેશન કર્યા બાદ ખેતીવાડી અધિકારી દ્વારા બેંક એકાઉન્ટમાં સીધી ચૂકવણી તેમને ઉક્ત ઠરાવમાં કહેવામાં કહેવાયું છે. ઉલ્લેખનીય છે કે ઓક્ટોબર નવેમ્બરમાં થયેલા કમોસમી વરસાદના માવઠાને કારણે પાક નુકસાન સામે સરકારે જાહેર કરેલા દસ હજાર કરોડના સહાયના પેકેજ માટે નાણાં વિભાગની મંજૂરી બાદ બે સપ્તાહમાં તેને વિતરણ પ્રક્રિયા થશે. એટલે આ બંનેની વાત કરી છે આપને.
કે ઓક્ટોબર, સપ્ટેમ્બર અને ઓગસ્ટ અને સપ્ટેમ્બર મહિનામાં જે નુકસાની થઈ છે એ પાંચ જિલ્લાઓને અત્યારથી એટલે કે અગિયાર તારીખથી ઓનલાઈન અરજી કરવાનું શરૂ થઈ ગયું છે. તો ખેડૂત મિત્રો, કિસાન સંવાદ ચેનલને હજુ સુધી જો તમે લાઇક ન કરી હોય તો લાઇક કરી દેજો, સબસ્ક્રાઈબ ન કરી હોય તો સબસ્ક્રાઈબ કરી દેજો અને અવનવા વીડિયો જોવા માટે આપ કિસાન સંવાદ સાથે જોડાઈ રહેજો અને આ વીડિયો અન્ય ખેડૂત સુધી પહોંચે તેના માટે શેર કરવા વિનંતી.